નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં. અને Lokmanchમાં આજે વાત કરી છે ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની, કારણ કે ભારતીય ટીમ અવિરત રીતે જો જીત સાથે આગળ વધી રહી હોય તો Lokmanchમાં એની ચર્ચા થવી જોઈએ, કારણ કે સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડને હરાવીને હવે ભારતીય ટીમ રોહિત શર્માના નેતૃત્વમાં ફાઇનલમાં પહોંચી ગઈ છે. અને આમ તો જોવા જઈએ તો ટીમ ઇન્ડિયાએ બે હજાર સાતમાં એકમાત્ર ટી ટ્વેન્ટી વર્લ્ડ કપની ફાઇનલ જીતી છે અને આ પહેલાં બે હજાર ચૌદમાં ભારતીય ટીમ શ્રીલંકા સામે ફાઇનલમાં હારી ગઈ હતી. પણ હવે જ્યારે ફાઇનલ રમાવાની છે શનિવારે રાત્રે આઠ કલાકે સાઉથ આફ્રિકા સામે બાર્બાડોસમાં ટાઇટલ માટે ભારતીય ટીમ મેચ રમવાની છે. અને સાઉથ આફ્રિકાની વાત કરીએ તો સાઉથ આફ્રિકા પ્રથમ વખત આ વર્લ્ડ કપની ફાઇનલમાં પહોંચ્યું છે, એટલે જીતવાનો પ્રયાસ કરશે. પણ મેં કહ્યું એમ કે ભારતીય ટીમ અવિરતપણે આગળ વધી રહી છે તો સાઉથ આફ્રિકા પણ કમ નથી, કારણ કે એ પણ અવિરત રીતે એક પણ મેચ હાર્યા વગર ભારતીય ટીમની જેમ એમની આગેકૂચ થઈ છે. એટલે ફાઇનલમાં કહીએ કે બરાબરની એક ટક્કર જોવા મળશે. બંને ટીમો ફોર્મમાં છે, બંને ટીમના બેટ્સમેન, બોલિંગ ડિપાર્ટમેન્ટ આ બધું જ ફોર્મમાં છે અને બધી જ મેચો જીતીને જ્યારે બંને ટીમો આવી હોય ત્યારે આપ સમજી શકો છો કે આ મુકાબલો કેટલો રોમાંચક રહેશે. અને બીજું કે આ વર્લ્ડ કપમાં જે ટીમ ઇન્ડિયા હાર્યું નથી અને સફળતાનો દર સો ટકા રહ્યો છે, તો સામે સાઉથ આફ્રિકાને આપણે હંડ્રેડ પર્સન્ટ આપવા જ પડે. બીજી વસ્તુ કે સ્ટાર ખેલાડીઓ ભારતીય ટીમના, અને એમાં રોહિત શર્મા જે શરૂઆતમાં ફોર્મમાં નહોતા પણ પછી ફોર્મમાં આવી ગયા. કોહલીનું જે વિરાટ કોહલીનું જે ખરાબ ફોર્મ છે એને લઈને ફેન્સ થોડા ચિંતામાં ચોક્કસ છે. એક સવાલ એ થાય છે કે જે વિરાટ કોહલી છે ઓપનિંગ આવે છે એને લઈને એમનું પરફોર્મન્સ દેખાતું નથી, શું એમની ઓપનિંગ પોઝિશન બદલવી જોઈએ? અને બીજી તરફ એ પણ ચર્ચા છે કે વિરાટ કોહલી છે તો જ ટીમ છે એવું નથી. તમે જુઓ કે કોહલી નથી રમ્યો તો સામે એવા ખેલાડીઓ આપણા ભારતીય ટીમમાંથી એવું પરફોર્મન્સ જોવા મળ્યું છે કે ટીમ ઇન્ડિયા માત્ર કોહલી પર નિર્ભર નથી, એ પણ ક્યાંક સાબિત થયું છે. હવે ટીમ ઇન્ડિયાને ફાઇનલ જીતવાની શક્યતાઓ કેટલી છે? ફાઇનલ જીતવા માટે ટીમ ઇન્ડિયાએ પ્લેઇંગ ઇલેવનમાં કોઈ ફેરફાર કરવો જોઈએ કે કેમ? અને રોહિત શર્મા જે ઓગણપચાસ મેચ જીતીને વિશ્વના સૌથી સફળ ટી ટ્વેન્ટી કપ્તાન બન્યા છે, ત્યારે ટ્રોફી રોહિત શર્માના નેતૃત્વમાં જીતાશે કે કેમ? કારણ કે મહેન્દ્રસિંહ ધોનીની કેપ્ટનશીપ છે, એ કેપ્ટનશીપને જો રોહિત શર્માની કેપ્ટનશીપ જોઈએ ને એનું કમ્પેરિઝન કરીએ તો કઈ રીતે કરાય? એટલે જ્યારે ટીમ ઇન્ડિયા કપ જીતવાની કગાર પર છે ત્યારે આની ચર્ચા Lokmanch કાર્યક્રમમાં કરવી છે અને એને જ લઈને પેનલમાં એવા એક્સપર્ટ લોકોને આમંત્રણ આપ્યું છે. પહેલાં તો ખાસ સ્પોર્ટ્સ એક્સપર્ટ અમારા ડેસ્ક ઇન્ચાર્જ પણ છે અને દરરોજ ક્રિકેટને લઈને જે અમારો પાંચ ત્રીસનો શો આવતો હોય છે એવા અમારી સાથે જોડાયા છે અશોક મિસ્ત્રી. અશોકભાઈ, સ્વાગત છે આપનું.
Thank you so much.
અને સાથે જ પૂર્વ રણજી ખેલાડી અને ક્રિકેટની ક્રિકેટથી રગે રગ વાકેફ એવા સુધીર તન્ના મારી સાથે છે. સુધીરજી, આપનું પણ સ્વાગત છે.
Thank you, thank you.
Yes સુધીરજી, મેં કહ્યું તેમ કે સેમીફાઇનલ તો આસાનીથી જીતી લીધી ટીમ ઇન્ડિયાએ, અત્યાર સુધીની તમામ મેચો જીતી લીધી આ વર્લ્ડ કપમાં અને સાત મેચ જીતીને એક રદ થઈ છે. સામે સાઉથ આફ્રિકા આઠે આઠ જીતીને હવે ટાઇટલમાં પ્રવેશ કર્યો છે. શું લાગે છે, બંને ટીમો મજબૂત છે ત્યારે આ ફાઇનલ મેચ કેટલી રોમાંચક બની રહે એવું લાગે છે સુધીરજી?
નમસ્કાર. અત્યારે તો એવું લાગે છે કે ઇન્ડિયાનું થોડુંક પલડું ભાર લાગે છે, કારણ કે ઘણા ટાઈમે ઘણા ટાઈમે મેં એવી જોઈ કે ઇન્ડિયાની બેલેન્સ ટીમ, કે તમે બેટિંગ કરતા હો કે બોલિંગ કરતા હોય, બેટિંગમાં આટલી ડેપ્થ છે, બોલિંગ પણ સારી કરે છે અને લગભગ ઓલમોસ્ટ મેચમાં બધાય બોલરે સારી બોલિંગ કરી છે. અને બેટિંગની વાત કરીએ તો બેટિંગમાં બી હવે જે આપણે જે મેઇન આપણો કન્સર્ન હતો એ રોહિત છેલ્લા બે મેચ ત્યાં રન કરે છે, મિડલ ઓર્ડરમાં ને લોઅર ઓર્ડરમાં બી રન થવા માંડ્યા છે. એટલે અત્યારે અને સેમ ટાઈમ સાઉથ આફ્રિકાનો આપણે જોઈએ તો સાઉથ આફ્રિકા પણ બેલેન્સ ટીમ છે. સાઉથ આફ્રિકાનું મેઇન જે છે એમાં જે ઓપનિંગ બેટ્સમેન છે ડીકોક અને વચ્ચે એનો કેપ્ટન છે અને છે ઇન બિટવીન મિડલ ઓર્ડરમાં ક્લાસિન છે. પણ મને અત્યારના અત્યારના હાલ જેટલા આ વર્ષે આ બે ટીમને આપણે જોતા એવું લાગે છે કે મને એમ લાગે છે કે ઇન્ડિયાનું થોડુંક ચાન્સીસ વધારે છે.
હમ
નોર્મલી શું હોય છે કે અને મને આઈ એમ શ્યોર કે ઇન્ડિયા જો whether they are batting or bowling, first છ ઓવર જો સરખું કરી જશે તો India will definitely win the cup, either they are batting either they are batting or bowling.
પણ સામે બિલકુલ, પણ સામે સાહેબ સાઉથ આફ્રિકા પણ સેમ છે ને કે જો ફર્સ્ટ છ ઓવર એટલે કે છ ઓવર જો સાઉથ આફ્રિકા બરાબર રમી ગયું તો પણ ઇન્ડિયાને ભારે પડી શકે છે.
ના, સી અગેન સાઉથ આફ્રિકા આપણી છ ઓવર રમી જાય, પણ આપણે તમે જો આપણા સ્પિનરોએ કન્ટિન્યુઅસ સારી બોલિંગ કરી છે. સેમ ટાઈમ તમે આ લોકોની તમે સાઉથ આફ્રિકાના સ્પિનરની તમે વાત કરો તો સાઉથ આફ્રિકાના સ્પિનર એવા નથી કે કઈ તમને મેચ જીતાડી દે. અને અત્યાર સુધી એવું કઈ કર્યું, છેલ્લા મેચમાં ઓલા સામસીએ ત્રણ વિકેટ લીધી છે એ બરાબર છે, પણ એવી એ કઈ બોલિંગ નથી, બેમાંથી એકેય બેસ્ટ બોલર એવા નથી કે આ તમારા આખો કોલેપ્સ કરી જાય, જેમ કુલદીપે આ બે ત્રણ મેચમાં કર્યું એવું.
ચલો બિલકુલ, પણ સુધીરભાઈ બંનેની જો સ્ટ્રેન્થની વાત કરીએ બંને ટીમોની, પણ એ પહેલા મારી સાથે જે ક્રિકેટ એડમિનિસ્ટ્રેટર એવા હિતેશ પટેલ પહોંચી જોડાયા છે. હિતેશભાઈ, આપનું પણ સ્વાગત છે લોકમંચમાં.
Thank you, thank you Dilipbhai.
જી હિતેશભાઈ, હું આપની પાસે આવવું પડે પહેલા સુધીરભાઈ, મારો સવાલ એ હતો કે બંને ટીમોની સ્ટ્રેન્થ જોઈએ તો શું લાગે છે, બંને ટીમોમાં બેટિંગ ડિપાર્ટમેન્ટ, બેટિંગ લાઇનઅપ કોની મજબૂત કહી શકાય?
બેટિંગ લાઈન ઇન્ડિયાની વધારે મજબૂત છે અને if you talk about fast bowling, તો fast bowling South Africa is better.
હમ Right, પણ ઇન્ડિયાની ઓપનિંગ પેર જે છે એમાં લાગે છે કે ઓપનિંગ પેરમાં એક વિકેટ થોડી વહેલી પડી જાય છે તો પછી એક મોટો ટાર્ગેટ આપવો અને એ એક પડકાર બની જાય છે.
I don't think કે અત્યારે એવી કઈ ચેન્જીસ કરવાની જરૂર છે. અત્યારે we should go with the winning combination અને જો બેટિંગ ઓર્ડર ચેન્જ જ કરવો તો પેલા કરી લેવાની જરૂર હતી. અત્યારે it is late અને વિનિંગ કોમ્બિનેશન આપણે we are definitely doing. See, બધા બધા તો રન કરવાના નથી હંમેશા અને બધા ફોર્મમાં નથી રહેવાના, તો એકાદ એકાદ પ્લેયર, એકાદ બે પ્લેયરના તો ઇસ્યુ થાય જ એવા, એટલે it's part of the game.
હમ
પણ વિનિંગ કોમ્બિનેશન છે તો we should go with winning combination.
Okay, પણ ખાસ કરીને જે કોહલીની જે પોઝિશન છે, વિરાટ કોહલીની ઓપનિંગ પોઝિશન છે, એને લઈને જે ચર્ચા છે એના વિશે શું કહેશો?
ના, અત્યારે તો આપણે એ પ્રમાણે જ જવું જોઈએ. છતાં તમે કોહલીને તમે maximum you can send him at number three, પાછળ એ પાછળ નકામું છે એને, કારણ કે એટલો બધો પાછળ ન મુકાય.
હમ
પણ સેમ ટાઈમ તમારે તો પછી ઓપનિંગ કોને લઈ આવો? તો ઓપનિંગ લઈ આવો તો તમારે પાછળ લોઅર ઓર્ડરનું આપણે બધું કોમ્બિનેશન ચેન્જ કરવું પડે. એટલા માટે હું કહું છું કે તમારે અત્યારે we should go with the same team અને જે વિનિંગ કોમ્બિનેશન છે એ પ્રમાણે ને there is only matter of only one match અને જે આ પ્રમાણે ચાલે છે એ પ્રમાણે I don't think કે કોઈ વધારે કઈ પ્રોબ્લેમ થાય.
હમ ચલો, બિલકુલ કોઈ ફેરફાર કરવાની શક્યતા દેખાતી નથી અથવા જરૂર લાગતી નથી જે પ્રમાણે સુધીરભાઈ કહી રહ્યા છે. પણ હિતેશભાઈ, મેં કહ્યું તેમ કે બંને ટીમો જબરજસ્ત છે, બંને ટીમો બધી જ મેચો જીતીને આવી છે ને જે ફાઇનલ મુકાબલો જ્યારે શનિવારે રાત્રે આઠ કલાકે બાર્બાડોસમાં આ રમાવાનો છે ટાઇટલ માટે, ત્યારે કઈ રીતે આ મુકાબલાને હિતેશભાઈ જોઈ રહ્યા છો? કોનું પલડું ભારે લાગી રહ્યું છે? નો ડાઉટ એક ઇન્ડિયન તરીકે તો આ તમામ પેનલિસ્ટને હું પણ એમ કહીશ કે ઇન્ડિયાનું પલડું ભારે છે, પણ શું કહેશો હિતેશભાઈ?
પહેલી વાત તો દિલીપભાઈ, ભારતીય ટીમ જે રીતે એના એક છેલ્લા દસેક વર્ષમાં ટાઇટલ જીતવાનો જે અથાગ પ્રયત્ન કરી રહી છે આઈસીસીનું, એમાં આપણા માટે સૌના માટે ગૌરવની બાબત એ છે કે આપણે આજે આ ફાઇનલમાં પહોંચ્યા છે અને ફાઇનલમાં પહોંચ્યા છે ત્યારે એકસો ને ચાલીસ કરોડ ભારતીયનો જે ઝુકાવ છે ભારત માટેનો અને ઇન્ડિયન ટીમ જે રીતે પરફોર્મન્સ કરી રહી છે આઈસીસીની ટીમમાં, જ્યારે તમને યાદ હોય શરૂઆતમાં ત્યારે ટીમ નીકળવાની હતી ત્યારે રોહિત શર્માને એટલા બધા સોશિયલ મીડિયાથી લઈને મીડિયા એમ કીધું હતું કે ભાઈ તમે ચાર સ્પિનર કેમ લઈ જાઓ છો ને શું કારણ છે ને એવું બધું કેટલીક વાતો આપણે જોઈએ છે પબ્લિકની પ્લેટફોર્મ ઉપર.
હમ હમ હમ
પણ એ વખતે રોહિત શર્માએ કહ્યું કે સમય આવશે ત્યારે હું કહીશ, અને રોહિત શર્માએ સ્વભાવ પ્રમાણે કહ્યું નહીં, પણ એને કરીને બતાવ્યું કે ભાઈ આ ચાર સ્પિનર અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝની વિકેટ ઉપર આઈસીસીમાં કેમ જરૂરિયાત હતા.
જી હમ
અને એને જે રીતે કોમ્બિનેશન ટીમને લઈએ, સુધીરભાઈએ કીધું એક આ વિનિંગ કોમ્બિનેશન છે અને બીસીસીઆઈની સિલેક્શન કમિટી અને રોહિત શર્મા અને રાહુલ દ્રવિડે જે રીતે આઈસીસીની ટ્રોફી જીતવા માટે મક્કમતાથી ટીમનું જે સિલેક્શન કર્યું છે એ આજે ફાઇનલમાં આવ્યા પછી પ્રૂવ કર્યું છે કે ભાઈ એમનું જે વિઝન હતું, એમને જે ખેલાડીઓનું સિલેક્શન કર્યું હતું, જે જરૂરિયાત હતી એ પ્રમાણે આ આખી ટીમનું કોમ્બિનેશન ઊભું કરવામાં આવ્યું અને એના પરિણામના ભાગરૂપે આપણે ફાઇનલમાં પહોંચ્યા.
હમ
ભારતે ઉતર ચઢાવ જોયો અને સુધીરભાઈ કીધું એમ દરેક ખેલાડી દરેક જગ્યાએ પરફોર્મન્સ કરી ના શકે. ચોક્કસ આજે આપણે કદાચ જો આ જગ્યાએ ના હોત તો આ બધો જ દોષનો ટોપલો રોહિત શર્મા અને વિરાટ કોહલી ઉપર જ આવત, પણ આજે જ્યારે ફાઇનલમાં પહોંચ્યા છે અને સૌથી મોટી વાત એ છે કે આમાં બે પેસ બોલરોનો બી મોટું યોગદાન છે.
હમ
સ્પિનરો તો છે જ, પણ બુમરાહ, જેને બુમરાહે પહેલી મેચથી લઈને છેલ્લી મેચ સુધી ભારતની જીતમાં મેઇન જો પાયો કોઈએ નાખ્યો હોય, હું બેટિંગ બોલિંગ બધું આપણે સ્વીકારીએ છીએ, પણ પહેલી ઓવરોમાં જે વિકેટ આપવું કે રનને રિસ્ટ્રિક્ટ કરવાને એની ચાર ઓવરમાં રિસ્ટ્રિક્ટ કરીને સમય અંતરે વિકેટો અપાવી અને જે ગતિથી ને જે રીતે વેરિએશનથી એને એને બોલ એને અક્ષરદીપે નાખ્યા છે, હું માનું છું કે તમે એ બંનેની કદાચ વિકેટ જોશો ને તો પણ બેવની ભેગી થઈને ચોવીસ પચીસ ઉપર વિકેટો થાય.
હમ હમ ઓકે
એટલે આ એક નાનું સફળતા નથી, આ પાછળ દરેકનો યોગ છે. એમાં હાર્દિક હાર્દિક પંડ્યા જયારે આઈપીએલમાં ફેલ ગયા ત્યારે કેટ કેટલી એની ટીકાઓ થઈ હતી અને એ જ હાર્દિક પંડ્યા આજે જીતના કારણોમાં ઘણીવાર એને પોતાનો યોગ્ય ફાળો આપ્યો છે.
હમ
એટલે હું એવું માનું છું કે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ એ એ આખું નિર્માણ પ્લેયરોના કોમ્બિનેશનથી થયું છે. પછી અક્ષરનો ઉપયોગ થયો હોય, બાપુનો, રવિન્દ્ર જાડેજાનો હોય કે કુલદીપનો, કુલદીપને જે પાછળથી લાવીને ટીમની અંદર એસ્ટાબ્લિશ કર્યું આજે, એ બતાવે છે કે ભારતીય ટીમ અહીંયા ખાલી રમવા માટે નથી આવી, એ એકસો ચાલીસ કરોડના ગૌરવ માટે આવી હતી અને વર્લ્ડ કપ જીતવાના ધ્યેયથી આવી હતી.
હમ બિલકુલ. ભાઈ હિતેશભાઈ, રવિન્દ્ર જાડેજાની વાત કરી, જે પ્રમાણે અપેક્ષા હતી ઓલરાઉન્ડર દેખાવની એમની પાસે, એ અપેક્ષા ક્યાંક પૂરી નથી થઈ એવું કહી શકાય આ ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં?
સી, રવિન્દ્ર જાડેજા, અક્ષર અને કુલદીપ આ ત્રણેયનું અલગ અલગ એક કોમ્બિનેશન છે અને તમે જુઓ તો અક્ષર જે રીતે બોલિંગ કરે છે અને બાપુ જે રીતે બોલિંગ કરે છે, અને બાપુએ જે રીતે આ વિકેટો ઉપર બોલિંગ કરવાનો જે પ્રયત્ન કર્યો, કદાચ મે બી એમની પોતાની એક જે આગવી સ્ટાઇલ છે એ સ્ટાઇલમાં જેમને નાખવાનો કદાચ એ ગતિ એમને અઠ્ઠાણું થી નીચે લાવવાનો પ્રયત્ન કર્યો જ હશે ચોક્કસ, પણ કોઈ કારણસર એ નથી થઈ શકી.
હમ હમ હમ
તો એવા સંજોગોની અંદર બાપુ ફેલ છે એમ ના કહેવાય, પણ બાપુ એક બોલર છે, બાપુ જરૂર પડે બેટિંગ કરી લે છે, બાપુ જરૂર પડે ફિલ્ડિંગ કરી શકે છે. એટલે આ બધી વસ્તુઓ એવી છે કે જેમાં રવિન્દ્ર જાડેજાનો ઉપયોગ એક ઓલરાઉન્ડર તરીકે તમે જ્યારે કરો છો તો એની સામે બીજો ઓલરાઉન્ડર ઇન્ડિયન ટીમમાં અત્યારે કયો એવો છે કે જે બાપુની ઓલ્ટરનેટિવમાં તમારી પાસે આવી શકે?
બરાબર છે. એટલે બાપુનું ટીમમાં હોવું તો જરૂરી જ છે. આપે કહ્યું તે પ્રમાણે કે ઓલરાઉન્ડર છે અને ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ જ જાય છે બાપુ. ચાહે માની લો બેટિંગમાં ફેલ છે તો બોલિંગમાં, બોલિંગમાં નથી તો ફિલ્ડિંગમાં પણ એમના થ્રો એમ.
તમે ગઈકાલે ગઈકાલનો દાખલો લો ને દિલીપભાઈ, કે હાર્દિક અને અને રવિન્દ્ર જાડેજા અને હાર્દિક અને અક્ષર જે રીતે છેલ્લા બે ત્રણ ઓવરની અંદર એમને જે રીતે ચાન્સ મળ્યો ત્રણ ચાર ઓવરમાં, અને એમને જે એકસો સિત્તેર સુધી પહોંચાડ્યો, પાયો નાખ્યો, અને એ જ લોકોએ પાછી બોલિંગ પણ કરી.
હા, યસ યસ.
એટલે નો ડાઉટ કદાચ અક્ષરદીપને આમ જોવા જાવ તો બુમરાહ અને અક્ષરદીપની કમ્પેરિઝન કે સિરાજની કરો તો કોકને એમ લાગે કે ભાઈ સિરાજને કેમ ના લીધો, પણ ટીમની અંદર જ્યારે બધા જ પેરેલલ છે અને જ્યારે જીતના એક કોમ્બિનેશન માટે ટીમ, એટલે કેવું આ ફ્રિક્શન ઓફ સેકન્ડ વાળું હોય, અઠ્ઠાણું ને સો ટકાની વચ્ચે જે હોય ને અંતરમાં, એટલો જ ફરક છે બધા વચ્ચે.
હમ હમ હમ
પણ ઇન્ડિયાને જીતવું છે એટલે સો ટકા ટીમના કોમ્બિનેશન સાથે ઉતરે છે.
ઓકે, ચલો, સો ટકા કોમ્બિનેશન સાથે ઉતરે છે. અશોકભાઈ, તમે તો વર્લ્ડ કપના પ્રોગ્રામ પણ તમામ મુકાબલાના કર્યા છે, ચડાવ ઉતાર પણ જોયા છે. ટીમ ઇન્ડિયા નો ડાઉટ ફોર્મમાં છે, સાઉથ આફ્રિકા ફોર્મમાં છે. અગિયાર વર્ષ બાદ અશોકજી એકવાર ફરી ટીમ ઇન્ડિયાને જીતની જયારે તક મળી છે, બે હજાર સાતમાં છેલ્લે જીત મેળવી હતી અને નો ડાઉટ બે હજાર ચૌદમાં આપણી આપણને જીતવાનો જે મોકો હતો, પણ શ્રીલંકા એ પણ મોકો આપણને ન લેવા દીધો. ત્યારે શું લાગે છે કે ખાસ ટીમ ઇન્ડિયા એક પણ મેચ હાર્યું નથી, સાઉથ આફ્રિકા હાર્યું નથી, બંને જયારે મુકાબલો છે ત્યારે કાંટે કી ટક્કર કહી શકાય અશોકજી?
નહીં, બિલકુલ કાંટે કી ટક્કર તો કહી શકાય, કારણ કે બંને ટીમો એક પણ મેચ હાર્યા વિના અહીં સુધી પહોંચી છે. એટલે બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ, કેપ્ટનશીપ, રણનીતિ, આ બધી જ વસ્તુ બરાબર કામ કરીને ત્યારે જ અહીં સુધી પહોંચાય.
હમ
એક વસ્તુ કહેવાનું મન થાય છે કે રોહિત શર્માની કેપ્ટનશીપ અને રોહિત શર્માની જે રીતે ચાણક્ય બુદ્ધિ અત્યારે જોવા મળી રહી છે, એમ એસ ધોની પછી કદાચ આ એક કેપ્ટનને આપણે કહેવું પડે કે એની રણનીતિ એ પરફેક્ટ કામ કરી રહી છે. થોડા દિવસ પહેલા મેં એને સાંભળ્યો તો એણે કહ્યું કે ભાઈ, મારે કોઈ સેન્ચુરી મારે કે પચાસ રન મારે એની જરૂર નથી, મારે તો જે ખેલાડી જે વખતે ધારો કે એની પાસે બે ઓવર આવે તો બે ઓવરમાં કેટલા વધારે વધારે રન આપી શકે એ મારા માટે જરૂરી છે.
હમ
એટલે કે બાકી પાંચ છ જણા બધા ભેગા થઈને જો બસો રન મને બનાવી આપતા હોય તો મને કોઈ વાંધો નથી.
બરાબર.
તો this is what he says.
hmm
અને બીજું કે દરેકે દરેક ખેલાડી ઉપર એનો વિશ્વાસ અતૂટ છે. સૌથી વધારે હું માનું છું કે અક્ષર પટેલનો ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે, એના ઉપર જેને એનો ભરોસો છે એ જોરદાર છે અને એ ઓલવેઝ ડિલિવર, એ ઓલવેઝ ડિલિવર એટલે બેટિંગ હોય, બોલિંગ હોય, ઉપરના ક્રમે મૂકવાનો હોય, નીચેના ક્રમે મૂકવાનો હોય, બોલિંગ ચેન્જીસ કરીને શરૂઆતમાં લાવવાનો હોય, એવરી ટાઈમ આ છોકરો કામ કરે છે.
હમ
એટલે બહુ આ એક બહુ સારી બાબત કહી શકાય કે તમારો ધોનીને જાડેજા ઉપર હતો, એ અત્યારે રોહિત શર્માનો જે ભરોસો છે અથવા તો કોન્ફિડન્સ છે અથવા તો એની ઉપર આવે છે કે નહીં, આ મને ડિલિવર કરશે, એ કોન્ફિડન્સ મેળવવામાં અક્ષર સફળ થયો છે.
હમ
એટલે હું માનું છું કે એક રણનીતિ કામ કરી રહી છે, કયા બોલરને ક્યારે રમાડવો. જેમ મિતેશભાઈ હમણાં વાત કરી, તન્ના સાહેબે વાત કરી કે ભાઈ કુલદીપને તમે ક્યારે લેવા, બધા કહેતા હતા લઈ ગયા એનો કઈ ઉપયોગ નથી કરતા, પણ ક્યારે કરવો ઉપયોગ, I think that depends on how much you know the cricket.
hmm અને અશોકભાઈ અશોકભાઈ અગ્રી કે રોહિત છે ને બેટથી જવાબ આપે છે અથવા એના પરફોર્મન્સથી જવાબ આપે છે, રિઝલ્ટથી જવાબ આપે છે. ચાર ના કહ્યું હિતેશભાઈ કે ચાર સ્પિનર લઈને ગયા ત્યારે ટીકા થતી હતી કે તમે ચાર સ્પિનર લઈ જઈને ત્યાં શું કરશો, એનો જવાબ ઓલરેડી મળી ગયો જે ટીકાકારો હતા કે જે આ વાત કરતા હતા એમને.
એબ્સોલ્યુટલી, કારણ કે એને ખબર હતી કે યુએસએ ની પીચો કેવી છે. યુએસએ ની પીચો ઉપર કોઈ બેટ્સમેન ચાલ્યા જ નથી, આપણા બોલર્સ જ ચાલ્યા છે. અને અત્યારે પણ તમે જુઓ, ગઈકાલની જે પરિસ્થિતિમાં જુઓ તમે, અક્ષર પટેલ અને કુલદીપ યાદવે છ વિકેટ લીધી સાહેબ, હલવા નથી દીધા કોઈને.
હમ
કોઈ બેટ્સમેન એવો નતો કે જે એમને ફ્રીલી રમી શકતો હોય.
હમ
તમે વિકેટ પડવાનો ક્રમ જુઓ તો પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંચ, દસ, પંદર રનની અંદર જ વિકેટો પડવા માંડી. તો આ જે વસ્તુ છે એ ક્યારે યુટિલાઇઝ કરવાનો કયા બોલરને, that Rohit is knowing very well. બહુ સાચી વાત છે કે એને જવાબ આપવાની જરૂર નથી, એ ઓલરેડી જવાબ આપે છે. હમણાં જ વચમાં અર્શદીપની કંઈક વાત નીકળી હતી, એનો એને જવાબ બહુ સરસ રીતે આપ્યો. તો મારું કહેવું છે કે પોતાના ખેલાડી ઉપર વિશ્વાસ ધરાવો અને કોઈની પાસેથી વધારે અપેક્ષા નથી. એ કે તમે જાઓ, તમારા ભાગે જો બે ઓવર્સ આવે, બે ઓવર્સમાં તમે તમારું સો ટકા ક્રિકેટ આપો, that that is enough for the team.
હમ
એટલે હું માનું છું કે આ કોમ્બિનેશન જોરદાર છે, આ ટીમ જે રીતે રમી રહી છે એ જોરદાર છે, કેપ્ટન જોરદાર છે અને આખી ટીમ અત્યારે એક જીતની લયમાં છે. આ આપણે બધા ભલે ચર્ચા ના કરી, પણ એક વસ્તુની ચર્ચા કરવી જોઈએ કે આવી તક આપણને થોડા વખત પહેલા મળી હતી, આપણી એ વખતે તક આપણે લઈ શક્યા નહોતા. Now this is a chance again.
hmm
તમામ મેચો જીતીને ભારત અહીં સુધી આવ્યું છે, સિવાય કે એક જે મેચ વરસાદની થઈ છે. એટલે અહીંયા આગળ બધી જ મેચો જીતીને ફરી એકવાર આપણે એક મોટા મુકામ પર આવ્યા છે.
બરાબર,
હવે આ હર્ડલ પાર કરવાનો છે અને એ રીતે અત્યારે ટીમ ઇન્ડિયા તૈયાર હોય એવા તમામે તમામ સંકેતો મળી રહ્યા છે. જી.
બિલકુલ. સુધીરભાઈ, હવે સવાલ એ છે કે ટીમ ઇન્ડિયા તો તૈયાર છે, પણ જે અશોકજીએ ખાસ વાત છેડી કે ધોની બાદ રોહિત શર્માની કપ્તાની, એનું જો કમ્પેરિઝન કરીએ તો શું માનવું છે? આમ તો ખાસ બે હજાર સાતમાં ટાઇટલ જીત્યા ત્યારે મહેન્દ્રસિંહ ધોની કપ્તાન હતા, એટલે અત્યારે અપેક્ષા રાખે કે રોહિત શર્મા પણ આ ટાઇટલ આપણને જીતાડે. નો ડાઉટ ઓસ્ટ્રેલિયા પાકિસ્તાન સામે પણ એમણે આ આ જ ટુર્નામેન્ટમાં સાબિત કરી બતાવ્યું છે. બીજું કે એટેકિંગ ગેમમાં માને છે રોહિત શર્મા. શું માનવું છે ખાસ રોહિત શર્માને કપ્તાન તરીકે જો કમ્પેરિઝન કર્યું હોય ધોની સાથે કરી શકાય અને કરી શકાય તો કેવી રીતે કરી શકાય?
એ તમે કમ્પેરિઝનની વાત કરો તો they both are different type of personality.
Hmm
Captain બે અલગ અલગ તરીકે ને ધોની આપણે કહે કે મિસ્ટર કુલ છે, બરાબર છે.
હમ
રોહિત છે એ એગ્રેસિવ છે. અને જ્યારે ધોની વોઝ કેપ્ટન ને આપણે ચેમ્પિયન થયા હતા ત્યારે તો આપને બધાને ખબર છે કે twenty twenty was not that spread. ત્યારે એટલું બધું ટ્વેન્ટી ટ્વેન્ટી રમાતું નહોતું. It was first આપણું વર્લ્ડ કપ હતો. અત્યારે આપણી સામે જેટલા રમે છે એ બધા ઇન્ડિયામાં રમે છે ને અત્યારે બધું ત્યાં આપનું એને ઇન એન્ડ આઉટ બધા ઇન્ડિયાના પ્લેયરની ખબર છે, આપને બધા વર્લ્ડના બધા પ્લેયરની ખબર છે.
હમ
એટલે મોસ્ટ ઓફ the જે સારા સારા પ્લેયર છે વર્લ્ડના એ બધા આઈપીએલમાં રમે છે, બરાબર છે. અત્યારે કહેવાનો મતલબ એ છે કે સપોઝ રોહિત શર્મા છે કે રોહિત શર્મા પાસે જે સોર્સિસ અવેલેબલ છે ઈ એમાંથી એ આપણે હિતેશભાઈએ વાત કરી કે અશોકભાઈએ વાત કરી કે અક્ષરનો સારો યુઝ કરે છે, કુલદીપનો સારો યુઝ કરે છે.
હમ
એટલે રોહિત શર્મા પાસે જે કઈ સોર્સિસ અવેલેબલ છે, he is doing his best. ધોનીના ટાઈમે એની પાસે જે પ્લેયર હતા એને એમાંથી એને ઓલા લાસ્ટ ઓવર આપણે ઓલા જો શર્માજીને નખાવીને આઉટ
હમ
જોગિંદર જોગિંદરને.
કરીને
જોગિંદર જોગિંદર જોગિંદર.
જોગિંદર શર્માને નખાવી.
હા, લાસ્ટ વન.
એટલે બે બે કેપ્ટન તો સરખા જ છે, ખાલી ખાલી બેયના જે છે એની ટેકનિક અલગ અલગ છે. રોહિત is bit aggressive અને ધોની is mister કુલ. બાકી કેપ્ટન બે સારા છે. કમ્પેરિઝન થાય ને, કારણ કે બોથ are different personality.
હમ
અને રોહિત છે, I mean, he is leading from the front, is leading from the front.
બિલકુલ. હવે સુધીરભાઈ, સવાલ સવાલ એ છે કે ફાઇનલ જી
તમે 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 આટલા બધા મેચથી તમે જોવો, એ કોઈ દિવસ એ એને એક બે વાર બોલ્યો પણ એવી રીતે કે મારા માટે મારા કરતા ટીમ જીતે એ મહત્વનું છે. એટલે he is leading from the front.
hmm
અને ધોની વોઝ ધોની વોઝ ક્યાં છે કે ધોની વોઝ વેરી કુલ અને એ વિકેટ કીપર હતો, એટલે ઈ એના ઈ પ્રમાણે એ બધા એની સ્ટ્રેટેજી બનાવતો હતો.
બરાબર,
એટલે both are different, both are both way good.
Right. સુધીરજી, હવે હવે શું માનવું છે કે ખાસ કરીને જ્યારે ફાઇનલ રમવાની હોય, ટોસ તો દરેક મેચમાં બહુ અગત્યનો હોય છે, ટોસ જીતવો. માની લો કે ટોસ ટીમ ઇન્ડિયા જીતે છે તો પહેલા શું ચૂઝ કરવું જોઈએ અને બીજું કે એટલો કેટલો ટાર્ગેટ આપે તો એમ કહી શકાય કે આ વિનિંગ ટાર્ગેટ છે? ભલે જીતવાની તો હારજીત તો થતી રહેતી હોય છે, ગમે એટલો ટાર્ગેટ પણ અચીવ થઈ જતો હોય છે, સવાલ એ નથી. કેટલો ટાર્ગેટ એવું કહી શકાય કે વિનિંગ ટાર્ગેટ કહી શકાય કે શક્યતાઓ કહી શકાય?
અત્યારે જે ટીમ ઇન્ડિયાની જે પ્રમાણે બોલિંગ કરે છે, લાઈક અવર ફાસ્ટ બોલર્સ, આપણે તમે જો ટોપ ફાઈવમાં બુમરાહ અને હર્ષદીપ છે અને આ કુલદીપ ને એ બધા, both everyone is bowling well. એટલે મને તો hundred and sixty is defendable લાગે છે, પણ મને hundred and eighty is winning winning લાગે.
રાઈટ. હિતેશભાઈ, આખરે ફાઇનલ જીતવા માટે જે પ્લેઇંગ ઇલેવનમાં કોઈ ફેરફાર કરવો જોઈએ કે કેમ? મેં સુધીરભાઈને આ સવાલ કર્યો હતો, શું લાગે છે કે ક્યાંક જાડેજાની જગ્યાએ ચહલને તક આપવી જોઈએ કે પછી આ જ કોમ્બિનેશનથી ટીમ આ ફાઇનલ રમવી જોઈએ? શું માનવું છે ખાસ?
દિલીપભાઈ, જે રીતે ક્વાર્ટર ફાઇનલ હોય કે સેમી ફાઇનલ હોય, એમાં જે ટીમ કોમ્બિનેશન સાથે ટીમ રમી હોય અને જ્યારે આજે ફાઇનલમાં પહોંચી હોય તો ફાઇનલમાં પહોંચેલી ટીમના દરેક ખેલાડીઓનો કોન્ફિડન્સ આખો જુદો હોય છે અને એ કોન્ફિડન્સને જોતા મારા હિસાબે ભારતની ટીમમાં તો કોઈ ફેરફારની જગ્યા દેખાતી નથી.
હમ હમ
ચોક્કસ સાઉથ આફ્રિકા પોતે કદાચ બોટમેનને જગ્યાએ એ સામસીને ઉમેરવાનો ચોક્કસ પ્રયત્ન કરશે, એ બે સ્પિનર સાથે રમવાનો બી પ્રયત્ન કરશે. બ્રિજટાઉનની આ બાર્બડોઝની જે વિકેટ છે બંને માટે પહેલીવાર વર્લ્ડ કપ ફાઇનલમાં એમને આ રમવાનું છે આ વિકેટ ઉપર, એટલે પહેલા મેચો રમાઈ છે, પણ હું માનું છું કે આ જે ટુર્નામેન્ટ છે વર્લ્ડ કપની એની આ કદાચ પહેલી ટુર્નામેન્ટ ત્યાં રમાવાની છે મેચ અને એ ફાઇનલ જ છે, એટલે એકસો એસી બસો, કારણ કે અત્યાર સુધી જે વિકેટ ઉપર રમ્યા આઈસીસીની પણ એમાં ઘણીવાર ટીકા પણ થઈ આવી વિકેટો માટે, એટલે જ્યારે ફાઇનલ રમાતી હોય અને આખું આખી દુનિયા આ ફાઇનલના આઈસીસીના રેટિંગને જોતી હોય તો હું એવું માનું છું કે આ ચોક્કસ વિકેટ ઓરિજિનલ વેસ્ટ ઇન્ડિઝ ટાઈપની હશે, એટલે બોલ જે નીચા રહેતા હતા અત્યાર સુધી એની જગ્યાએ ઊંચા આવે એવી આપણે બધાએ અપેક્ષા રાખવી જોઈએ.
રાઈટ, હા,
આઈસીસી આનું ધ્યાન રાખ્યું હશે અને એકસો એંસીથી બસોનો સ્કોર મને એવું લાગે છે કે આ ઇન્ડિયાએ એનો ટાર્ગેટ રાખવો જોઈએ અને સાઉથ આફ્રિકા પહેલી વાર વર્લ્ડ કપ જીતવાનો પ્રયત્ન કરી રહી છે, એટલે એને ઓછી ના આંકવી, કારણ કે મરણિયા જંગ જ્યારે રમવા આવી હોય સાઉથ આફ્રિકા અને આટલા વખતથી એ જ્યારે પાછી જાય ત્યારે એની ટીમને જે રીતે ત્યાં આફ્રિકાની અંદર કદાચ એમને સાંભળવાનું આવતું હોય, આ તમામ વસ્તુઓને ચોક્કસ એમની જે જીતો રહી છે એ બહુ ઓછા માર્જિનની રહી છે અને ખૂબ નજીવી રહી છે.
કે હમ હમ હમ
એટલે ઇન્ડિયાના પાસે અનુભવી વર્લ્ડ કપના ખેલાડીઓ જે રીતે છે અને આપણે જે રીતે જીતીને આવ્યા છે એ ચોક્કસ ભારતનું પલડું ભારી છે અને મેચ રસાકસી થવી જ જોઈએ એવું ચોક્કસ માનું છું.
અશોકભાઈ, આપને કેટલી શક્યતા લાગે છે મેચ રસાકસી ભરી થશે? એ તો સો ટકા કદાચ જે થઈ રહી છે, પણ એક શક્યતા એ છે કે ટાર્ગેટ, વિનિંગ ટાર્ગેટ આ બહુ જ અગત્યનું. કાલે શું એકસો સિત્તેર જે સુધીરભાઈએ વાત કરી ને કે એમાં હાર્દિક પંડ્યાએ ભલે બે સિક્સ મારીને આપણને નજીક પહોંચાડ્યા, એટલે રોહિતે કહ્યું તો સાચું છે કે રાઈટ ટાઈમે રાઈટ વ્યક્તિ કેટલું રમે છે એ અગત્યનું છે, અને એકસો સિત્તેર નો ટાર્ગેટ જ એક વિનિંગ ટાર્ગેટ જેવું થઈ ગયું હતું. આમાં શું લાગે છે ફાઇનલમાં કે માની લો કે સાઉથ આફ્રિકા બેટિંગ કરે છે, તો મારે ઊંધું પૂછવું છે, સાઉથ આફ્રિકા બેટિંગ કરે છે તો કેટલો ટાર્ગેટ સાઉથ આફ્રિકા આપે તો ભારત માટે કઠિન કહી શકાય? અશોકજી.
સી, પહેલી વસ્તુ એ કે તમે દુનિયાના સર્વશ્રેષ્ઠ બોલિંગ એટેક સામે રમવાના છો, એટલે એ ભૂલવું ના જોઈએ કે ઇન્ડિયાનો જે બોલિંગ એટેક અત્યારનો છે with three spinners, I think it is one of the best.
hmm
એટલે પહેલી વસ્તુ એ છે કે આટલા બધા બોલર સામે તમારે સારું રમીને મોટો સ્કોર મૂકો એ ક્યાંય મને લાગતું નથી કે દૂર દૂર સુધી એ શક્ય બને. આપણે જોયું છે, ક્લાસનને આપણે આઈપીએલમાં જોયો છે, માર્કરમને આપણે આઈપીએલમાં જોયા છે.
હમ
તમે જુઓ કે એમનું જે અમુક જ બોલર્સ હોય તો એ સારું રમી શકે છે, પણ સ્પિનર્સ જ્યાં આવે ત્યાં એમને તકલીફ પડે છે. અને એટલા માટે પહેલી વસ્તુ એ છે કે ભારતના સ્પિનર સામે જો એ લોકો એકસો ચાલીસ રન, એકસો પચાસ રન બનાવે છે તો I think it is very good total for them. અને ભારતની જો વાત કરો તો મેં એ લોકો એકસો પચાસ થી એકસો સિત્તેર નો એ રાખેલો છે કે ભાઈ જો આપણે એકસો સાઠ થી એકસો એસી નો કે આપણે એની વચ્ચે જો સ્કોર બને છે તો એ સ્કોરને ડિફેન્ડ કરવા માટે ભારતીય બોલર તૈયાર છે.
હમ
એટલે આપણે જે વાત કરી રહ્યા છે, if they are batting first, તો હું માનું છું કે એકસો ચાલીસ થી એકસો પચાસ ની વચ્ચે એમને રાખવાનો પ્રયત્ન ભારત કરશે. અને ભારતની પાસે કેપેસિટી છે, એમના બોલર છે, બુમરાહ જેવો તમારી પાસે બોલર છે, તમારી પાસે અક્ષર પટેલ ફોર્મમાં છે, કુલદીપ જોરદાર બોલિંગ કરી રહ્યો છે, અર્શદીપ તમને સફળતા અપાવી રહ્યો છે. તો એવરીથિંગ પુટ ટુગેધર ભારત પાસે એટલા બોલર છે કે સામેની ટીમને એકસો પચાસ સુધી સીમિત રાખે કે જેથી કરીને એ સ્કોર કરવા માટે ભારતીય બેટિંગને કોઈ પણ જાતની તકલીફ પડે નહીં.
જી ઓકે, એટલે જે પ્રમાણે વાત છે કે હવે ફાઇનલમાં જ્યારે ટીમ ઇન્ડિયા પહોંચી છે ત્યારે સુધીર તન્નાએ જે પ્રમાણે વાત કરી કે બંને ટીમોનું જો કદાચ જોઈએ તો ઇન્ડિયાનું પલડું એમણે કહ્યું કે ભારે છે, બોલિંગ, બેટિંગ, ફિલ્ડિંગ જબરજસ્ત છે ટીમ ઇન્ડિયાની.
દિલીપભાઈ દિલીપભાઈ મોટી વાત ટ્રોફી તો છે જ, પણ આ વખતે એની સાથે અઢી મિલિયન ડોલર પણ જીતીને ઇન્ડિયા આવશે એમ.
હા, બરાબર છે, બરાબર છે, બિલકુલ બિલકુલ. ચલો, એ અપેક્ષા સાથે સુધીરભાઈએ કહ્યું એમ કે સાઉથ આફ્રિકાની ટીમ પણ બેલેન્સ ટીમ છે, ઓછી આંકી ન શકાય. પહેલી છ ઓવર પાવર પ્લેની બહુ જ અગત્યની છે. ઇન્ડિયા પાસે સારા સ્પિનર છે, એ જ મેચ વિનર કહી શકાય. અને સુધીરજીએ કહ્યું એમ એકસો એસી થી બસો નો ટાર્ગેટ જો હોય તો સારું છે. હિતેશભાઈએ કહ્યું કે પહેલા તો ગૌરવની બાબત છે કે આપણે ફાઇનલમાં પહોંચ્યા છીએ. ચાર સ્પિનર કેમ? શરૂઆતમાં જ્યારે રોહિતના સવાલો થતા હતા, ટીમ ઇન્ડિયા સામે સવાલો થતા હતા, ત્યારે રોહિતે કહ્યું હતું કે સમય આવે ત્યારે જવાબ મળશે. એ જવાબ હિતેશભાઈનું કહેવું છે કે મળી ગયો છે. ટીમમાં દરેકનું યોગદાન છે, ટીમ કોમ્બિનેશન જે જોવા મળ્યું છે ને એમાં કોઈ ફેરફારની શક્યતા નથી. અને બીજું અશોક ભાઈએ જે પ્રમાણે વાત કરી કે રોહિત શર્માની કેપ્ટનશીપ, એની રણનીતિ બહુ જ પરફેક્ટ છે. અને સાથે જ કહ્યું કે અક્ષર પટેલનો એમને ખાસ કહ્યું કે ગોલ્ડન પીરિયડ ચાલી રહ્યો છે અત્યારે. યુએસએની ટીમ જે પીચ છે એમાં બેટ્સમેનો નહીં પરંતુ બોલરો ચાલ્યા છે એ પણ આપણે જોયું. અને અશોકજીએ કહ્યું એમ કે એકસો ચાલીસ થી એકસો પચાસ જો સાઉથ આફ્રિકા પહેલી બેટિંગ લઈને બનાવે તો ટીમ ઇન્ડિયા સક્ષમ છે, પણ ભારતીય બોલરો પર પણ એમને બહુ જ વિશ્વાસ છે. એટલે નો ડાઉટ સાઉથ આફ્રિકાને ઓછી આંકવાની વાત નથી, પરંતુ એક રોમાંચક મુકાબલો જોવા મળશે. બંને ટીમ મરણિયા પ્રયાસ કરશે ટાઇટલ જીતવા માટેના અને ક્રિકેટ પ્રેમીઓ આનો લુપ્ત ઉઠાવશે, આનો રોમાંચ માણશે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. ચર્ચામાં ભાગ લેવા બદલ અશોક મિસ્ત્રી, હિતેશ પટેલ, સુધીર તન્ના ત્રણે ત્રણે ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. તો દર્શક મિત્રો, એ જ અપેક્ષા સાથે એક ઇન્ડિયન ને પેનલિસ્ટ કહી રહ્યા હતા એમ કે ટીમ ઇન્ડિયાનું પલડું ભારે છે. હું પણ કહું છું ટીમ ઇન્ડિયાનું પલડું ભારે છે અને ભારતીય ટીમ આ ટાઇટલ જીતીને લાવે. અને વિશ્વમાં આમ તો ભારતીય ટીમનું નામ રોશન છે, પણ વધુ એક ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ ઇન્ડિયાના ખાતામાં આવે. જોતા રહો gujaratnews. નમસ્કાર.